ફરી હંચો કરી શકે. આ થાય છે. એનર્જી લીકેજ બંધ કરી દેશે. તમને સપનામાં કદાચ દેખાય ઘણું બધું, તમે આમ હાલે જાઓ તો તમને જો તમને લાગતું હોય કે મારી આજુબાજુ કોઈ છે, જો તો કોઈ હોય તો તમને ભાસ થાય કે કોક હે. તમને ખાલી કોક હે એવો ભાસ થાય તો સમજી લેવાનું કે તમારું વિશુદ્ધ ચક્ર એક્ટિવેટ છે. પણ તમને એમ લાગે છે કે કોઈક વ્યક્તિ મારી વાહે પડેલી છે, કોઈક ચીજ છે જે મારી વાહે પડેલું અને મને બીક લાગે, ખબર નહીં શું હે, પણ મને એમ લાગે છે કે મારું કોઈક ધ્યાન રાખે છે, જેમાં તમને ભયની લાગણી ઉત્પન્ન થાય, જ્યાં બીક લાગે, તો સમજી લેવાનું કે તમારું સ્વાધિષ્ઠાન ચક્રમાં વાયરસ આવેલો છે. આપણે અંદર જે કંઈ ચાલી રહ્યું છે એની ઉપરથી આપણે આ આખી વસ્તુનું સ્કેન કરી શકીએ કે આપણે કઈ અવસ્થામાં છીએ. આ કંઈ જાણકારી છે, કંઈ યાદ રાખવાની જરૂર નથી, જાણકારી છે. આ બધામાંથી ક્યાં છૂટવું? બસ એક જ વસ્તુ છે, 3SRB કરો, જે કરવાનું એમાં ધ્યાન દો, અને એનું જ્યોતવાળું ધ્યાન કરશો તો પણ ચાલશે, ગાયત્રી મંત્ર કરશો તો પણ ચાલશે. પણ અંતે કરવાનું એટલું જ છે કે હ્યુમન સિસ્ટમને ડેવલપ કરવાની છે અને એને એવી લઈ આવવાની છે કે કદાચ હવે ઘણી વખત મારી ફ્રેન્ડ હોય યા મારો કોઈ સંબંધી હોય, હવે એને પ્રોબ્લેમ છે, માનો કે આ બેનને કાંઈક પ્રોબ્લેમ છે અને મને વાત કરી, તો મને ખબર છે કે એની અંદર કોઈ ખાસ પ્રકારના ચક્રમાં એનર્જી ફોલ્ટ છે, મારે રિપેર કરવાનું છે. તો હવે માનો કે એમની કોઈ વિશુદ્ધની અંદર ક્યાંક ફોલ્ટ છે, તો હવે મારી વિશુદ્ધની અંદર એમાં ટ્રાન્સફર કરવી પડશે. પણ એ હું સભાનપણે કરી રહ્યો છું કે ખબર જ છે કે આમ કરવાનું છે, અને એ કર્યા પછી મારી અંદર શું અવસ્થા થવાની એ મને ખબર હોવી જોઈએ.